Audio Jungle. Audio Jungle.
અગિયાર લાખ કરોડના કોર્પોરેટ ટેક્સ માફ કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર કહેવાતા ભ્રષ્ટાચારના નામે વિપુલ ચૌધરીની જે ધરપકડ કરે છે, એ ઉત્તર ગુજરાતમાં વિપુલ ચૌધરીના અને એમની અર્બુદા સેનાનો જે પ્રભાવ વધ્યો એને ડામી દેવા, દબાવી દેવાની એક રાજકીય કિન્નાખોરીવાળું ષડયંત્ર છે. સખત શબ્દોમાં એને વખોડું છું. વિનાશકાળે વિપરીત બુદ્ધિ. રાષ્ટ્રકવિ દિનકરની પંક્તિ યાદ આવે છે કે જબ નાશ મનુજ પે છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. ભારતીય જનતા પાર્ટીની સરકારને પત્રકાર, વકીલ, એક્ટિવિસ્ટ, સામાજિક સંસ્થા કે વિપક્ષનો કોઈ પણ નેતા સવાલ પૂછે, એની સામે બાયો ચડાવે, એની સરકારની નીતિઓનો પર્દાફાશ કરે અને એક્સપોઝ કરે તો સાંખી શકતી નથી. ઈડીને મોકલે છે, સીબીઆઈને મોકલે છે, ઇન્કમ ટેક્સને મોકલે છે, તો ક્યારેક પોલીસને મોકલે છે. વિપુલ ચૌધરીની આ ધરપકડના સમગ્ર ઉત્તર ગુજરાતમાં ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડવાના. ફરી કહું છું, આ ધરપકડને હું વખોડું છું અને આખા ગુજરાતની, સમગ્ર ઉત્તર ગુજરાતની જનતાને કહું છું કે એમની પડખે ઊભા રહે અને ભારતીય જનતા પાર્ટીની જે દમનકારી નીતિ છે એનો પર્દાફાશ કરવામાં આવે.